ઓકે સાહેબ નમસ્કાર જય ગૌ માતા બનાસકાંઠાના જલારામ ગૌશાળા ભાભર ખાતે ગૌશાળા અને હરિધામ સંસ્થાની મુલાકાત લેવાનો અવસર પ્રાપ્ત થયો સમસ્ત મહાજનના શ્રીમાન ગિરીશભાઈએ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું સમસ્ત મહાજનના માધ્યમથી આપણા રાજ્યની જુદી જુદી ગૌશાળાઓને એક કરોડ અને આઠ લાખ રૂપિયા જેવી માતબર રકમની સહાય કરવા માટેનો કાર્યક્રમ એમણે ગોઠવ્યો હતો એનો સાક્ષી થવાનો મને અવસર મળ્યો જલારામ ગૌશાળા અને હરિધામ ખાતે ગાયોની જે સેવા પ્રવૃત્તિ થાય છે એને જોઈને અંતર મનનો રાજીપો થયો દુઃખી અકસ્માતનો ભોગ બનેલી ગાયોની સ્વજનની જેવી સારવાર અહીંયા હરિધામ ખાતે થઈ રહી છે જાણીને ખૂબ પ્રસન્નતા થઈ મારે એક વાતનો વિશેષ ઉલ્લેખ કરવો જોઈએ કે અહીંયા હરિઓમ કરીને ગ્રુપ ચાલે છે જે ગ્રુપના યુવાનો દરરોજ બેથી ત્રણ કલાક સુધી આ બધી બીમાર ગાયોની અને ગૌશાળાના જુદા જુદા કામોની સેવા કરવા માટે આવે છે નિસ્વાર્થ ભાવે સેવા કરનારી આ ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું ધન્યવાદ આપું છું અને એમની ઉપર મા ગૌમાતાના આશીર્વાદ અવશ્ય ઉતરશે એવી ગૌમાતાના ચરણોમાં પ્રાર્થના કરું છું અહીંયા વિવિધ ગૌશાળાની સાથે સંકળાયેલા આગેવાનોની સાથે પણ મળવાનો બેસવાનો અને એમની સાથે સંવાદ કરવાનો પણ અવસર મળ્યો અમારા જિલ્લાના અગ્રણીઓ કીર્તિસિંહજી દિનેશભાઈ વગેરે આગેવાનોની સાથે પણ મળવાનો અને બેસવાનો અવસર મળ્યો અને મને એને અભિનંદન મારે એટલા માટે આપવા છે કે એ વોર્ડની ગાય એ કોઈ ધણીની ગાય નથી કોઈ માલધારીની ગાય નથી એ કોઈને આવક આપવાવાળી ગાય નથી એવી ગાય છે જેને કોઈ પૂછવાવાળું જ નથી એવી ગાયને આવી ઉત્તમ પ્રકારની સેવા આપવાનું જે કામ કરે છે એ બધા જ લોકોને હૃદયપૂર્વકને આપી અહીંયા એક મંડળ આયે મારો પરિચય થયો કાળા ટી શર્ટ વાળા શું નામ છે મંડળનું હરિઓમ મંડળ હરિઓમ મંડળના સ્વયંસેવકો રોજ બે ત્રણ કલાક અહીંયા આવે અને બે ત્રણ કલાક સુધી પોતાના સ્વજનની સેવા કરતા હોય એવા ભાવથી ગાયોની સેવા કરે તો ઘરમાં નથી દવા પાતા કોઈ વડીલોની સ્થિતિ મુશ્કેલી મળે છે સમય સમય બદલી ગયો છે ને શું કરીએ બધાય નો પ્રયોગ કરીને સાત્વિક રીતે ગોપાલન થાય ઘી દૂધના ખોરાકની વૃદ્ધિ થાય સાત્વિક અનાજ પેદા થાય આ દેશને અને દુનિયાને ઓર્ગેનિક ફૂડ પૂરું પાડવું હશે તો એ ગોપાલન સિવાય શક્ય જ નથી પ્રાકૃતિક ખેતી વગેરે આ શક્ય જ નથી ભાઈ અને દૂધ નહીં આપતી હોય ને એ ગાયે તમારા ખેતરને તો ખાતરવાનું કામ કરવાની જ છે એ તો કરવાની જ છે એ જવાબદારી તું મરે ત્યાં સુધી નિભાવે આવી સુંદર પ્રવૃત્તિઓનું સંકલન થાય અને એની સાથે જોડાયેલા લોકોને મળવાનો મને મોકો ગિરીશભાઈ આપ્યો એટલે તમારી સૌની વચ્ચે હું આવ્યો આપે સૌ મને શાંતિથી સાંભળ્યો આપનો બધાનો ખૂબ ખૂબ આભાર ભારત